નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. દુર્ઘટના બનતા પહેલા સંબંધિત તંત્ર કુંભકર્ણની નિંદ્રા માણતું હોય છે. કોન્ટ્રાક્ટરના ભરોસે દરેક બાબતો છોડી દેવાય છે. પીપીપી ધોરણે થતા પ્રોજેક્ટમાં કોન્ટ્રાક્ટર નીતિ નિયમોનું પાલન કરે છે કે કેમ તે જાણવા સમજવાની તસદી લેવાતી નથી. દુર્ઘટના બને એટલે સીએમથી લઈને સૌ દોડી આવતા હોય છે, પણ સંવેદના પહેલા બતાવી આવી દુર્ઘટના બને નહીં. સુરક્ષાની પૂરતી તકેદારી રખાય તે જોવાતું નથી, એટલે કોન્ટ્રાક્ટરો મનફાવે તેમ રૂપિયા બનાવતા લોકોના જીવ સામે રમે છે. હરણી મોટના તળાવમાં 12 દુર્ઘટનામાં 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષિકાના મૃત્યુ થયા છે. ગઈકાલે બનાવની જાણ થતાં હરણી ખાતેના સ્થાનિક યુવાનો ત્યાં દોડી આવ્યા હતા, પરંતુ લેક ઝોનમાં પ્રવેશવા માટેનો મેઇન ગેટ દૂર હતો, જેથી સમય ન બગાડતા સ્થાનિકોએ ભેગા મળીને જ્યાં બોટ ડૂબી હતી તે તરફની દિવાલ અને સાથેની ફેન્સિંગ તોડી નાખી હતી. તે બાદ શાળાના બાળકોને બચાવવા મદદે આવ્યા હતા. સ્થાનિકોમાંથી કેટલાય યુવા તરવૈયાઓએ તળાવમાં ડૂબકી મારીને બચાવ કામગીરીમાં લાગ્યા હતા, તેમજ ફાયર બ્રિગેડની ટીમ સાથે રેસ્ક્યુમાં મદદે રહ્યા હતા. સ્થાનિક યુવાનોને તંત્ર સામે રોષ પણ હતો. કોન્ટ્રાક્ટર દ્વારા પણ સબ કોન્ટ્રાક્ટ અપાયો હતો. નિષ્ણાતોની હાજરી નથી, બોટ ચાલક પણ નિષ્ણાત ન હતો, સુરક્ષા સાધન ન હતા. નિર્દોષ બાળકોને ન્યાય મળવો જોઈએ. જે લોકો મલાઈ ખાય છે તેમની સામે યોગ્ય કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ તેવી ગ્રામ્યજનો દ્વારા લાગણી અને માંગણી વ્યક્ત કરી હતી.
કાલની ઘટના બહુ દુઃખદ ઘટના છે અને આ તળાવમાં, હરણી તળાવમાં દર વર્ષે એકાદ બબે જણનો ભોગ લે છે, તો છતાં કોઈ નિષ્કાળજીથી આ લોકો બોટિંગ કરતા હતા અને બોટિંગ તૂટલી ફૂટલી હાલતમાં બોટ છે, જેનું આરટીઓ ખરેખર બોટનો નિયમ એવો છે કે આરટીઓ પાર્સિંગ બોટ હોવી જોઈએ. કોઈ આરટીઓ પાર્સિંગ બોટ નથી અને આ લોકો સબ કોન્ટ્રાક્ટ જેણે ટેન્ડર પાસ કર્યું છે એને બી સબ કોન્ટ્રાક્ટ આપેલો છે અને સબ કોન્ટ્રાક્ટમાં કેવું, બબે મહિને કોન્ટ્રાક્ટ બદલાઈ જાય.
બોટનો ડ્રાઈવર બી નતો.
બોટનો ડ્રાઈવર બી નહોતો, કોઈ સેફ્ટીના સાધન બી નહોતા અને એનું કારણે આ દુર્ઘટના બની છે. જે અમારે માગણી એવી છે કે જે બાળકો નિર્દોષ મરી ગયા છે, નિર્દોષ બાળકો, એ લોકોને ન્યાય મળવો જોઈએ. એ ન્યાય એવો મળવો જોઈએ કે જેને ટેન્ડરમાં જેને સહી કરી છે, જેને કોર્પોરેશન ટેન્ડર આપેલું છે, એ લોકોના નામ આવવા જોઈએ અને કોન્ટ્રાક્ટરના બી આવવા જોઈએ. અને જેને ટેન્ડર પાસ કર્યું છે, જે રૂપિયા જે લોકો મલાઈ ખાય છે, જે લોકો મલાઈ ખાય છે એ લોકોને સજા થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. જે સજા એવી થવી જોઈએ, નિર્દોષ બાળકોને અન્યાય મળવો જોઈએ.
નિર્દોષ બાળકોને અન્યાય મળવો જોઈએ, ન્યાય ના થવો જોઈએ એમને.
કેમ કે અહીં દર વર્ષે ઘટના બનતી હતી, એકાદ બબ્બે માણસો મરતા હતા. અમે વર્ષોથી જોતા આવ્યા છે, અમારા હરણી ગામના કેટલાય છોકરા મરી ગયા છે અને આ લોકોને ખબર હતી તો બી આ લોકોએ બોટનું તંત્ર ચાલુ રાખેલું છે.
જેવું તે એમના બેને કીધું એમને, અમે હરણી ગામમાં જ રહીએ છીએ અને અમે આવી રીતે સોશિયલ વર્કમાં આગળ પડતા જ બધા છોકરાઓ છે અને એમને જેવો ફોન આવ્યો, વિધિન અમે 5 મિનિટની મેં મિનિમમ 20થી 25 છોકરાઓ અહીંયા ગામના આવ્યા. પહેલાં પહેલું અંદર જવાનો રસ્તો હતો તો અંદર જવાનો રસ્તો હતો નહીં, તેથી અમે આ ગ્રીલ અમે ડેમે અમારા ગામના છોકરાઓએ તોડી છે, બરાબર. અમુક છોકરાઓ ફરીને દોડીને આવ્યા અને અંદરથી બને એટલા છોકરાઓને બહાર કાઢવાની કોશિશ કરી. એક મેડમને બહાર કાઢી છે અને 4-5 છોકરાઓને બહાર કાઢ્યા, પણ એ મેડમ તે વખતે ડેથ થઈ ગઈ હતી અને છોકરાઓમાં બે છોકરીઓને શ્વાસ ચાલુ હતા.
અને બીજા ત્રણ છોકરાઓની ડેથ ત્યાં અમે અમારા હાથથી એ લોકોને બહાર કાઢ્યા હતા, બરાબર. અને આ ઘોર બેદરકારી છે કોન્ટ્રાક્ટરની, જાઓ તે સત્તાધારી અધિકારીઓની ગણો. આવી રીતે મેં પહેલાં બી બીજા ન્યૂઝમાં જોયું તે અહીંયા આટલું ઊંડું તળાવ છે, બધા જ જાણે છે, બરાબર. તો અહીંયા કોઈ તાલીમવાળા એ રાખતા નથી. જે એના બોટ ચાલક હતો એને બી તરતા આવડતું નહોતું, એ પોતે અંદર ડૂબતો હતો, બરાબર.
તો એને કાઢ્યો.
તો એને બી એ બી કંઈ સેવસરની લારીવાળાને આવી રીતે કામ ચલાવ, 22 27 લોકોનો જીવ એ સેવસરની લારીવાળાને સોંપી દેવો એ તો ઘોર અન્યાય થયો છે.
બોટ ચાલક તો ભાઈ હતો જ નહીં, એ તો સેવસણની લારીવાળો આવ્યો હતો. એટલે આ લોકોની પૂરેપૂરી બેદરકારી છે.
અને અમે એવું ચાહીએ છીએ કે આ છોકરાઓને ઇન્સાફ મળે અને આ લેટ ઝોનની પર યોગ્ય કાર્યવાહી થાય ને એવી અમારા ગામજનોની ઈચ્છા છે. આમ તે આજે સમગ્ર ભારત જાણો યા આખા દેશમાં હરણી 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 હરણીનું નામ સારા કામ માટે આગળ. આજે આ એક અમારા એની પર કલંક જેવું લાગ્યું.
એક ઘટનાથી આખું કલંક લાગી ગઈ છે ગામને.
કલંક એટલે છોકરાઓની ડેથ થઈ છે એ અમારી માટે બી બહુ મોટી અને દિલને દુભાવે એવી વસ્તુ છે. પણ અમે અમારા ગામનું નામ બી બહુ જ બદનામ થયું છે. જેવું કાલે પેલા સરે કીધું તે બધાને કાર્યવાહી કરે, અમે બી એવું છે કે તે કોઈને બી છોડવા ના જોઈએ, કોઈ બી એમાં બાકી ના રહી જાય. અમારી સત્તાધારી પક્ષની એ જ અપીલ છે તે જે બી હોય એને તમે સજા આપજો, એવી જ અમારી આશા છે.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.